ભગવાન કૃષ્ણ એક એવા છે ને મારા વાલા કે કોઈ પણ અર્થમાં કૃપા કરે, કોઈ પણ અર્થમાં કૃપા કરે. અત્યારે આપણે ભગવાન કૃષ્ણમાં કેટલી બધી ગલતફહેમીઓ રાખીને બેઠા છે. ભગવાન કૃષ્ણએ તો આમ કર્યું, ભગવાન કૃષ્ણએ તો આમ કર્યું, આમ કર્યું, આમ કર્યું. નહીં સાહેબ, જે જે કર્યું ને એના અર્થો છે. જે જે કર્યું એ સકારણ કર્યું છે, વ્યર્થ નથી કર્યું, સાર્થ કર્યું છે. હા, મટકી ફોડી એમાં પણ કંઈક લીલા છે, એમને એમ નથી, અમસ્તી નથી ફોડી. ગોપીઓના વસ્ત્ર ખેંચ્યા એ પણ લીલા છે, એમાં એ પણ કારણ છે એનું. ગોપીઓના વસ્ત્ર હરણ કર્યા એમાં પણ કારણ છે. સમજવાની બહુ જરૂરી છે, બહુ જ. મેં આટલા માટે જ આગળ કીધું તું, જન્મ જેલમાં થયો છે એનો, પણ કોઈ સાચા અર્થમાં એનું નામ લઈને તો આ સંસારની જેલમાંથી છોડાવી દે આવું વ્યક્તિત્વ છે ભગવાન કૃષ્ણ. હા, એ તો અત્યારે આપણે બધા કહીએ છીએ કે ભગવાન કૃષ્ણએ તો ચોરી કરીને આમ ને તેમ ને, ખેર અત્યારે એનો વિષય નથી, વિષયાંતર થઈ જશે. દસમ સ્કંદની ચર્ચા આવશે ત્યારે આપણે આ ચર્ચા કરીશું. અહીંયા શુકદેવજી ઊભા થયા અને ભગવાન શુકદેવજીએ બહાર આવીને બે ઋષિકુમારોને પૂછ્યું કે તમે આજે શ્લોકો બોલો છો શેના છે? બોલે શ્રીમદ ભાગવતના. બોલે આની રચના કોણે કરી? બોલે તમારા પિતા ભગવાન વ્યાસે પોતાના પિતાની આવી ઉત્કૃષ્ટ રચના જોઈ અને શુકદેવજીએ વિચાર કર્યો કે પિતાની સંપત્તિ પર સર્વદા પુત્રનો અધિકાર હોય એમ સમજીને પાછા આવ્યા છે. જ્યાં પાછા આવ્યા ભગવાન વ્યાસને ખબર પડી કે મારો દીકરો પાછો આવ્યો છે અને પરિણામે દિવ્ય સ્વાગત કર્યું ભગવાન વ્યાસે. અને પછી છ મહિના સુધી ભગવાન શુકદેવજીને ભાગવત ભણાવ્યું છે. ભગવાન શુકદેવજીએ પણ એક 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 ઇકરાર કર્યો છે શ્રીમદ ભાગવતમાં કે હું કથા કરું છું એ પહેલા મેં મારા પિતા પાસે આ કથાને ભણી છે. આ ગ્રંથ છે ને, આ ગ્રંથ એ ગંભીર ગ્રંથ છે. હા, આ ગ્રંથ આ ગ્રંથની કથા કરવી એટલે જરા જરા એટલા માટે આપણે ત્યાં વિદ્વાનો વિદ્વાનો એમ કે વિદ્વા વિદ્યાવતામ ભાગવતે પરીક્ષા. કોઈ વ્યક્તિ આવીને એમ કહે કે હું વિદ્વાન છું તો એને એમ કહેવું પડે કે તું ભાગવતની કથા કર, તો ખબર પડે કે થોડો અટપટો ગ્રંથ, અટપટો ગ્રંથ એટલે આમ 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 સહેલો છે, પાછો પાછો આમ હાવ સહેલોય નથી. તમે પાછા મને ક્યાંક હાવ ઉડાડી ન મૂકો એટલા માટે. પણ આ ગ્રંથ થોડો ગંભીર ગ્રંથ છે, એટલા માટે કોઈ ગુરુના ચરણમાં બેસીને શીખવો પડે તો જ આ ગ્રંથ ઉકેલાય. હા, કારણ કે અહીંયા તો ખાલી નિર્દેશ મળે કે પછી આ ઘટના ઘટી, પછી આ અવતાર થયો, એ કથાને સમજવા માટે બીજા પુરાણમાં જવું પડે. લ્યો, કારણ કે ભાગવત કથા નથી, કથાઓનો સાર છે.